વહીવટીતંત્ર દ્વારા બ્લેકઆઉટ હળવું થતાની સાથે આજે આડેસરમાં મોટા ભાગની દબા દુકાનો ખુલ્લી જોવા મળી હતી. વેપારીઓએ ધંધા રોજગાર ચાલુ રાખ્યા હતા. તમામ ચા પાનના લારી ગલ્લાઓ પણ ખુલ્લા જોવા મળ્યા હતા અને લોકો હળવા ફૂલ મૂડમાં જોવા મળ્યા હતા. હવે જોઈએ આડેસરથી અમારા પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવાનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના આડેસર ગામે જે બ્લેકઆઉટનો નિર્ણય સત્તાવાળા દ્વારા કરવામાં આવ્યો હતો, પરંતુ બ્લેકઆઉટ હળવું કરવામાં આવતાની સાથે આજે રવિવાર હોય ત્યારે આડેસરની મોટા ભાગની દુકાનો ખુલ્લી હતી. જોકે કે જ્યારે કેટલાક વેપારીઓ રવિવારના દિવસે દુકાનો ધંધા રોજગાર બંધ રાખતા હોય એ બંધ રહેવા પામી હતી, પરંતુ મોટા ભાગની દુકાનો આજે ખુલી જવા પામી હતી અને લોકો હળવા ફૂલ મૂડમાં જોવા. આજે પણ પોલીસ દ્વારા કડક પેટ્રોલિંગ જારી કરવામાં આવ્યું હતું. આડેસરના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાળા અને તેની ટીમ દ્વારા કડક પેટ્રોલિંગ જારી કરવામાં આવ્યું હતું. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે જોવા તાકીદ કરી હતી, પરંતુ લોકો ગભરાય નહીં તે માટે ખાસ તાકીદ કરવામાં આવી હતી અને વહીવટીતંત્ર સાવચેતીના ભાગરૂપે પગલાં લઈ રહ્યા છે.